નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધોરાજી તાલુકાના ફરેણી ગામે 79માં સ્વતંત્રતા પર્વ દિવસની ઉજવણી કરવામાં આવી. ધોરાજીના ફરેણી ગામે તાલુકા કક્ષાના 79માં સ્વાતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધોરાજીના નાયબ કલેક્ટરના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સાથે પોલીસ તથા હોમગાર્ડ તથા જીઆરડીના જવાનો દ્વારા તિરંગાને સલામી આપવામાં આવી હતી. તેમજ વિવિધ પદાધિકારીઓ તેમજ વિદ્યાર્થીઓ તથા વિવિધ અધિકારીઓને સારી કામગીરી કરવા બદલ નાયબ કલેક્ટરના વરદ હસ્તે સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ તાલુકા વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તો મોટી સંખ્યામાં ભાઈઓ, આગેવાનો, અધિકારીઓ, પોલીસ જવાનો તેમજ વિવિધ લોકો ઉપસ્થિત રહ્યા હતા. અને ધોરાજી તાલુકાના ફરેણી ગામે વિકાસના કામોને લઈને સરકાર દ્વારા 5 લાખની ગ્રાન્ટ પણ ફાળવવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
79માં સ્વાતંત્ર્ય પર્વની આજરોજ તાલુકા વહીવટી તંત્ર દ્વારા ધોરાજી તાલુકાના ફરેણી ગામે ઉજવણી થઈ રહી છે, ત્યારે ધોરાજી તાલુકાના, ધોરાજી શહેરના, આ સિવાય ઉપલેટા ગ્રામ્ય, ઉપલેટા સિટી અને જામકંડોરણા અમારા તમામ સબ ડિવિઝન નીચેના તમામ નાગરિકોને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. આજરોજ ફરેણી મુકામે રંગારંગ કાર્યક્રમ થયેલો છે, ધ્વજવંદન થયેલું છે. આ સિવાય જે કર્મયોગી કર્મચારીઓ છે, અધિકારીઓ છે, એમનું સન્માન કરવામાં આવેલું છે. વિવિધ વિવિધ કૃતિઓ દ્વારા દેશભક્તિ હજી પણ આપણા હૃદયમાં વસે એ અંગેના તંત્ર દ્વારા ભરપૂર પ્રયાસો કરવામાં આવેલા છે. આ સિવાય સામાન્ય વહીવટ વિભાગ દ્વારા જે 5 લાખની ગ્રાન્ટ રાષ્ટ્રીય પર્વની ઉજવણી માટે આપવામાં આવે છે, તે ગ્રાન્ટ પણ આજ રોજ ફરેણી ગામના સરપંચને અર્પણ કરવામાં આવી છે, જેથી કરી અને ગામમાં વિકાસના નવા કાર્યો થશે. અને ફરીથી તમામ નાગરિકોને હું આ તકે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.